નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલીના જાફરાબાદ મરીન પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. ટાઉન પોલીસ સ્ટેશન બાદ આજે મરીન પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જિલ્લામાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત તમામ તાલુકા મથકો ઉપર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પોલીસ સંભારણા દિવસ અન્વયે જાફરાબાદ મરીન પોલીસ દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરાઈ.
પોલીસ સંભારણા દિવસ નિમિત્ત નિમિત્તે મહેરબાન અ, પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર અમરેલી જિલ્લામાં રક્તદાન કેમ્પનું આયોજન જુદી જુદી તારીખે કરવામાં આવી આવી રહેલ છે. તે નિમિત્તે આજ રોજ અ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના અ, નગરપાલિકા હોલ ખાતે અ, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ રક્તદાન કેમ્પમાં અ, માનનીય માનનીય ધારાસભ્ય શ્રી અ, હીરાભાઈ સોલંકી હાજર રહેલ હતા અને તેમનો તેઓએ શુભ અ, આરંભ કરાવેલ હતો અને આ અ, કેમ્પમાં તમામ જનતાઓ હાજર રહેલ છે, આગેવાનો હાજર રહેલ છે, સરપંચ શ્રી હાજર રહેલ છે, તમામ પત્રકાર મીડિયાઓ પણ હાજર રહેલ છે અને તમામ માણસોએ અ, રક્તદાન મહાદાન ને સૂત્રને અનુસરી બહોળી સંખ્યામાં રક્તદાન કરેલ છે. તેઓ તમામ જનતાનો હું અ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન અને અમરેલી જિલ્લા પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું.